અ, ભિલોડા ડેપોની વિજયનગર બોપલ બસ છે, જે છેલ્લા છ મહિનાથી કેપેસિટી કરતાં વધારે પેસેન્જરો મુસાફરી કરી રહ્યા છે. અ, બુ- વિજયનગરથી જ્યારે બસ ઉપડે તો એમાં ફૂલ બુકિંગ હોય છે અને મિનિમમ પચીસથી ત્રીસ પેસેન્જર ઊભા રહેલા આવે છે અને ભિલોડાથી પચીસથી ત્રીસ પેસેન્જર ઊભા રહેલા જઈ રહ્યા છે. અને આજે આવતીકાલે આને કોઈ દુર્ઘટના ઘટી તો આ એસટી નિગમ આનું જવાબદારી લેશે? તો તંત્રએ સત્વરે આના ઉપર ધ્યાન આપ- ધ્યાન આપી અને ભિલોડાથી સરખેજની એક નવી બસ ચાલુ કરવા નિગમની વિનંતી છે.
મારું નામ રાહુલ મહર્ષિ છે. છેલ્લા પાંચ વર્ષથી હું ભિલોડાથી ગાંધીનગર અપડાઉન કરું છું. આ બસમાં છપ્પન પ્લસ વનનું પાસિંગ છે, છતાં પંચ્યાસી પંચ્યાસી પેસેન્જરો રોજ હોય છે. તો કાલે ઉઠીને કોઈ ઘટના બની તો એની જવાબદારી કોણ લેશે? પ્રશાસન? કારણ કે રોજ આટલી પબ્લિક હોય છે અને આ બસ રોજ ડેલી લેટ પણ હોય છે. તો જેથી કરીને અમારી એવી માગણી છે કે બસવાળા બીજી બસ મૂકે, તો જેથી પ- લાંબા મુસાફરોને કોઈ પરેશાની ના થાય.